Ghogha ro-ro ferry road પર બાઇક આડે રખડતું ઢોર આવતા બે યુવાનોને પહોંચી ઈજાઓ. Ghogha ro-ro ફેરી રોડ પર ઢોરે બાઇક ચાલક અને સવાર બે યુવાનોને અડફેટે લેતા બંને યુવાનોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની આ ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર Ghogha ro-ro ફેરી રોડ પરથી એચએફ ડિલક્સ લઈને પસાર થઈ રહેલ ભૂતેશ્વર ગામના બે યુવાનો કુપલા તળાવ નજીક પહોંચતા રખડતું ઢોર અચાનક રોડ પર આવી જતા બાઇક ઢોર સાથે અથડાતા બાઇક ચાલક યુવાન અને સવાર સહિત બંને યુવાનોને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈને રોડ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો અને આજુબાજુમાં રહેતા લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને સેવાભાવી યુવાનો દ્વારા ઈજાગ્રસ્ત થયેલ યુવાનોને ખાનગી વાહન મારફતે સારવાર અર્થે Ghogha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે bhavnagar Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.